નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. Good morning. Notification આવી ગઈ છે રિક્રુટમેન્ટ ઓફ ક્લર્કની. દોસ્તો, આ ક્લર્કની જે વેકેન્સી આવી છે તે નૈનીતાલ બેંક લિમિટેડ તરફથી નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. આ ઉપરાંત દોસ્તો, આ જે ભરતી છે તેમાં 25 જગ્યાઓ ઉપર વેકેન્સીઓ રહેશે, જ્યાં 21થી 32 સુધીની એજના જેટલા પણ ઉમેદવારો છે તે આ ભરતીમાં ભાગ લઈ શકશે. ક્લર્ક માટે candidate should have pass graduation, post graduation with minimum 50% mark. કોઈપણ સ્નાતક કે અનુસ્નાતક જેમના 50% કરતાં વધારે માર્ક્સ છે એવા ઉમેદવારો આ ભરતીમાં ભાગ લઈ શકશે, અરજી કરી શકશે. Knowledge of Hindi and English language will be prefer. જેમને હિન્દી અને ઇંગ્લિશ નોલેજ છે તેમને વધારે પ્રિફરન્સ આપવામાં આવશે. સેલેરીની વાત કરીએ તો 24,050થી 1340, આ પ્રમાણે જે સ્કેલ હોય છે એ પ્રમાણે તમને સ્પેશિયલ અલાઉન્સ પણ આપવામાં આવશે. ઇન્ડેમનિટી બોન્ડની વાત કરીએ તો 1.5 લાખનો બોન્ડ રહેશે 2 વર્ષ માટે. એના પહેલાં છોડીને જાય તો તમારે 1.5 લાખ રૂપિયા જમા કરાવવાના રહેશે. તો આ છે ભરતીના રૂલ્સ. આગળ વાત કરીએ અરજી કઈ રીતથી કરી શકાય, તો ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં જઈને ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની છે, જે એપ્લિકેશન રજિસ્ટ્રેશન ફર્સ્ટ સ્ટેપ છે, બીજું પેમેન્ટ ફી અને ત્રીજું ડોક્યુમેન્ટ સ્કેન એન્ડ અપલોડ. હવે જે ડોક્યુમેન્ટ સ્કેન એન્ડ અપલોડ કરવાના છે તેમાં સાઇઝ શું રહેશે તેની વિગતવાર ઇન્ફોર્મેશન સ્ક્રીન પર અવેલેબલ રહેશે. ફોર્મ ભરવા માંગતા ઉમેદવારોએ રૂપિયા 1000 ફી ઓનલાઈન પે કરવાની છે. nainitalbank.co.in website પર જઈને રજિસ્ટ્રેશન કર્યા પછી પેમેન્ટ પણ ઓનલાઈન કરવાનું રહેશે, ઓફલાઈન માધ્યમથી પેમેન્ટ થશે નહીં, ખાસ ધ્યાન રાખવાનું છે. ડોક્યુમેન્ટ કઈ રીતના છે દોસ્તો, એની પણ જાણકારી સ્ક્રીન પર અવેલેબલ છે. તો જરૂરથી અરજી કરજો. ગુજરાતીઓ ખાસ આમાં ભાગ લેજો. ખૂબ જ સારી વેકેન્સી છે, સેલરી પણ ખૂબ જ સારી છે સેન્ટ્રલ લેવલની આ ભરતીમાં. એક્ઝામિનેશન સેન્ટરની વાત કરીએ દોસ્તો, તો અહીંયા હાલ ઇન્ફોર્મેશન આપવામાં આવી નથી કે ગુજરાતમાં કઈ જગ્યાએ રહેશે. તો આવનારા સમયમાં જ્યારે એક્ઝામિનેશન સેન્ટરની માહિતી આપવામાં આવે, જરૂરથી દોસ્તો ડિટેલમાં સમજીશું. આજની વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.